દરેક જગ્યાએ કપાયેલા વૃક્ષો પડ્યા છે. એવું લાગી રહ્યું છે કે કોઈ વૃક્ષોના સ્મશાન જોઈ રહ્યો છું. આસપાસ જમા આદિવાસી મહિલાઓ અને પુરુષ ગમગીન છે. ગુજરાતના મીડિયામાં આ ગમગીન ચહેરાઓના દર્દ બહુ ઓછા દેખાઈ રહ્યા છે, ત્યારે આદિવાસી સમાજના આ જ અવાજને વાચા આપવાનો પ્રયાસ કરી રહ્યો છું. આજે છત્તીસગઢનું hasdev jangal કપાઈ રહ્યું છે. કાલે મારા ગુજરાતના જંગલોનો વારો આવશે તો અમે ચૂપ્પી કેમ રાખી શકીએ? છત્તીસગઢના hasdev જંગલનો વિસ્તાર જે એક લાખ સિત્તેર હજાર હેક્ટરમાં ફેલાયેલો છે, આની નીચે કોલસાનો ભરપૂર ભંડાર છે એવું કહેવામાં આવી રહ્યું છે. રાજસ્થાન અને છત્તીસગઢમાં વિદ્યુત પુરવઠા માટે આ કોલસાની ખૂબ જ જરૂર છે એમ કહી વૃક્ષો કાપવાનું કામ શરૂ કરી દેવાયું છે. આદિવાસી અને સ્થાનિક લોકોના ભારે વિરોધ છતાં સેના અને સરકારી કર્મચારીઓની ભારે તૈનાતી વચ્ચે આ કામ શરૂ થઈ ચૂક્યું છે. પરંતુ હવે સ્થાનિક આદિવાસી ગ્રામીણ જંગલોમાં રહે છે તેઓ વૃક્ષોને કાપવાનો વિરોધ કરી રહ્યા છે. એક અઠવાડિયાની અંદર લગભગ એક હજાર વૃક્ષો કાપી દેવામાં આવ્યા છે. કોલસાના ખનનના કારણે hasdev જંગલના આઠ લાખ વૃક્ષો કાપવાના છે. સ્થાનિક લોકો એક દાયકાથી પણ વધારે સમયથી, એટલે કે છેલ્લા અગિયાર વર્ષોથી હસદેવના જંગલોને ખાણ કામ માટે આપવાનો વિરોધ કરી રહ્યા છે. આવો જોઈએ છત્તીસગઢની એક આદિવાસી મહિલા આ વિશે શું કહી રહી છે.
सबसे पहले हम लोग कोई भी आता है बाहर से उसको बात रखते हैं, भाई ये हम करने नहीं देंगे, ये हम देना नहीं चाहते हैं, ऐसा नहीं होना चाहिए।
હમ.
जब उससे बात नहीं मानते हैं तो हम आंदोलन के लिए सामने आते हैं।
હમ.
देखते हैं जो कानूनी तौर पे हम लोग जीतेंगे।
હમ.
कैसे? हम किसी के घर जाते हैं, किसी की संपत्ति होती है, किसी की कोई भी चीज होती है, जब तक वो नहीं देते हैं तब तक हम ले नहीं सकते हैं। तो उसी तरह जंगल जमीन भी हमारे आदिवासियों के, हमारे भाइयों की है।
હમ.
जब वो लोग देना नहीं चाह रहे हैं तो कैसे लोग जबरदस्ती ले लेंगे?
હમ.
बोलते कि सरकार दिया, सरकार की थोड़ी ना है भैया, वहाँ सरकार देगी। सरकार की होती था ना, सरकार की, सरकार कागज से दी है तो कागज को रखो ना भैया। हमारे जंगल क्यों उजाड़ोगे आप?
બિલકુલ.
हमारी जमीन के नीचे कोयला उसको क्यों निकालोगे? आपको कागज मिले, आप कागज को रखो। आ, सरकार तो आपको कागज दी है, कागज लेके जाओ ना।
હમ.
हमारा जंगल जमीन क्यों उजाड़ोगे? हमारा जंगल का पेड़ क्यों काटोगे? जंगल के मालिक तो आदिवासी हैं, वहां के रहने वाले मूल निवासी हैं, तो फिर आपको अधिकार किसने दिया, कहाँ से मिला अधिकार बताइए ना। आपको सिर्फ कागज से मिला है ना। जो वास्तव में जो जिसका अधिकार है, जो मालिक वो लोग दिए हैं का आपको?
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.